26મી જાન્યુઆરી ગણતંત્ર દિવસની ઉજવણી રાજ્યભરમાં ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી, ત્યારે વડોદરા શહેરમાં પણ વિવિધ સરકારી કચેરીઓ અને વિવિધ શાળાઓ તેમજ સોસાયટીઓમાં પણ ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી છે. શહેરની અમ્રપાલી સોસાયટી ખાતે અમ્રપાલી ફેસ્ટિવલ દ્વારા પણ ગણતંત્ર દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં મુખ્ય અતિથિ તરીકે બિપિનભાઈ શુક્લા તેમજ અજયભાઈ દવે એ ઉપસ્થિત રહેવા સાથે ધ્વજવંદન કરીને સલામી આપી હતી. ત્યારબાદ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને દેશભક્તિના ગીતો ઉપર ડાન્સ પણ રજૂ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આ વિસ્તારના ભૂલકાઓ દ્વારા રામાયણની થીમ ઉપર રામાયણના અંશો રજૂ કરવામાં આવ્યા હતા, જે મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. જ્યારે સમગ્ર આયોજનને સફળ બનાવવા માટે અમ્રપાલી ફેસ્ટિવલ કમિટીના સભ્યોએ જહેમત ઉઠાવેલ.
જય શ્રી રામ. હું રીમા પટેલ, આમ્રપાલી રેસિકોમ સનફાર્મા રોડની રહેવાસી છું. આજે અહીંયા સોસાયટીમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરાવેલ હતી. તેમાં અમે અમારા ડાન્સ ગ્રુપ, જે નાચ ડાન્સ ટીમ છે, તેની પાસે એક રામાયણ થીમ પર એક ડાન્સ રેડી કરાયો હતો અને બાળકોએ ખૂબ જ સરસ એની ઉપર પરફોર્મન્સ આપ્યું અને બધા જ પ્રેક્ષકો જે છે એ એકદમ ગદગદિત અને ભાવવિભોર થઈ ગયા. અને અમે એ ડાન્સ એટલા માટે સિલેક્ટ કર્યો હતો કે બાળકોને તેના વિશે જ્ઞાન મળે, આપણી સંસ્કૃતિ વિશે, આપણા વારસા વિશે ખબર પડે. જય શ્રી રામ.
આજના 75માં ગણતંત્ર દિવસના ઉપલક્ષમાં આમ્રપાલી સોસાયટીમાં આમ્રપાલી ફેસ્ટિવલ કમિટી દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવવાનું ખૂબ જ સરસ કામ સોસાયટીએ ઊભું કર્યું અને આમાં જે રામાયણ વિશેની આખી જે થીમ તૈયાર કરેલ તે સોસાયટીના શ્રી ઉર્વિશભાઈ અને તેમના પત્નીએ આમાં ખૂબ જ જહેમત ઉઠાવેલી, બાળકોને તૈયાર કરેલ અને કાયમ ફેસ્ટિવલ સોસાયટીના જે ફેસ્ટિવલ થાય છે તેમાં ઉર્વિશભાઈનું યોગદાન પણ ખૂબ જ સારું હોય છે. નાના બાળકોને સારી રીતે તૈયાર કરે છે અને સ્ટેજ ઉપર પણ બહુ સારા સારા કાર્યક્રમો રજૂ કરે છે.